નમસ્કાર મિત્રો, જીનેટિક કંપનીમાંથી ગોવિંદ જોટવા. હું આજે ચાંડુવાવ, વેરાવળ તાલુકો, ગીર સોમનાથ જિલ્લો, હું કાનાભાઈની વાડીએ આવ્યો છું કે જે જીનેટિક કંપનીની Astrom પ્રોડક્ટ છે જે કાનાભાઈએ વાપરેલી છે, તો એના અભિપ્રાય અને અભિપ્રાય અને ફીડબેક લેવા માટે આજે આવ્યો છું. તો કાનાભાઈ સાથે રૂબરૂ આપણે ચર્ચા કરીએ અને એનું રિઝલ્ટ કેવું છે એને મુખેથી જ આપણે સાંભળીએ. તો નમસ્કાર કાનભાઈ, તમે આ જીનેટિક કંપનીની Astrom પ્રોડક્ટ વાપરેલી છે, બરાબર? મગફળીનો પાક છે, તો એમાં આનું આનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું છે એ છે દર્શકોને કહેશો?
ભાઈ, પહેલાં તો દાનભાઈએ જે મને સજેશન આપ્યું દવાનું કે એસ્ટ્રોમની દવા બહુ સારી આવે છે.
હમ સારી વસ્તુ આવે.
હા, સારી એવી વસ્તુ આવે. મને પહેલાં ટ્રાય કરવાનું કીધું.
હા,
એ ટ્રાય કર્યા પછી મેં આજે એનું રિઝલ્ટ જોયું.
હમ
અહીંયાથી એટલા ડારા ઉપાડ્યા છે.
અહીંથી ઉપાડેલી છે.
હા, અહીંથી એટલા ના આવો બધો એમાં ફાલ છે,
હા, બરોબર. એટલે તમા તમારા મત પ્રમાણે આ વસ્તુ કેવી છે?
બહુ સારી છે.
બીજા ખેડૂત મિત્રોને તમે શું કહી શકો આના વિશે?
બીજા ખેડૂત મિત્રોને એટલું કહેવા માગું કે એક વખત આ Astrom દવાની
છંટકાવ કરવો, તમારો મત એવો છે.
છંટકાવ કરવો દવાનો. હા,
તો તમે જે માહિતી આપી કાનભાઈ, હવે તમારો આખો પરિચય આપશો કે તમારું આખું નામ,
મારું નામ બારડ કાનાભાઈ ભગવાનભાઈ, ગામ ચાંદુવાવ, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ.
ગામ ચાંદુવા, તમારા મોબાઈલ નંબર આપશો?
મારા નંબર છે નવ્વાણું અઠ્ઠાણું સત્યાવીસ ડબલ જીરો એકત્રીસ.
તો તમે આ જો Astrom જેનેટિક કંપનીની Astrom પ્રોડક્ટની જે માહિતી આપી એ બદલ તમારો હું આભાર માનું છું.